પુરા ગામની અંદર સ્નેહ મિલન કાર્યક્રમ હતો. સમાજની જગ્યા જે રાખવામાં આવી છે એના માટેની વાત હતી ને બનાસકાંઠા જિલ્લામાં એ 3થી 4 જગ્યાઓ રાખીને શૈક્ષણિક ભવનો બનાવવા માટેની વિચારની વાત છે. આજે અહીંયા આટલું સરસ આયોજન થયું છે એટલે આવનારા સમયમાં અમારી કલ્પના છે કે શિક્ષણનું ખૂબ મોટું કાર્ય અહીંયા બનાસકાંઠા જિલ્લામાં થાય ને એના માટે સારા ભવનો બીજા નવા બને એના માટેનો અમે પ્રયત્ન કરીએ છીએ.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એના પહેલાંનું શક્તિ પ્રદર્શન કહી શકાય?
ના ના, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવતી જતી રહે. અમારે તો દિવાળી હોય કે ઉનાળો હોય કે શિયાળો હોય, ચોમાસું હોય, અમારે મિટિંગો ચાલુ જ હોય છે. એટલે હજુ પણ મિટિંગો બનાસકાંઠામાં ચાલુ છે. અત્યારે 3 વાગે મારી કડીમાં છે. એટલે અમારું સંગઠનની નિરંતર મિટિંગો ચાલુ હોય છે. શક્તિ પ્રદર્શન નહીં પણ રાજનીતિમાં આ યુવાનોને પણ નજરઅંદાજ ના કરી શકાય એ પ્રકારનું આ લોકો કામ કરતા હોય છે.
પહેલાં પણ કહ્યું ને આજે પણ કહ્યું છે કે તમે જેમને મોટા કર્યા છે એ તમને પાડી દેવા માગે છે.
નહીં નહીં, એટલે મૂળ વિષય એ છે કે જે લોકો મોટા થાય એ બધા સમાજને પછી ભૂલી જાય છે અને પછી એવું માને છે કે અમે ખૂબ મહાન છીએ. એવું ના હોય. દરેક સમાજથી ઉજળો હોય, દરેક સંગઠનથી ઉજળો હોય. આજે હું ભલે ગમે ત્યાં હોઉં, પરંતુ આ સંગઠનના યુવાનોના કારણે હું છું. એમણે મને ખૂબ મોટો કર્યો છે અને એ જ્યારે એમના માટે કંઈક કામ કરવાનું આવે ત્યારે હોંશથી કામ કરવું જોઈએ.